પાટણ નગરપાલિકા દ્વારા બિન અધિકૃત ખોદકામ કરાતા મશીનને કબજે લેવાયા. પાટણ નગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાને લઈ શહેરીજનોને હાલાકી ન પડે તેને લઈને શહેરના જાહેર માર્ગો પર પડેલા ખાડાઓનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન પાટણ નગરપાલિકાના હદ વિસ્તારમાં ખાડાઓ ન ખોદવા પર પાલિકા તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી છે. ચોમાસા દરમિયાન દુર્ઘટના ટાળી શકાય તે માટે પાલિકા જાગૃત બની છે, ત્યારે પાટણના વોર્ડ નંબર 4માં આવેલા વાળીનાથ ચોકથી ઊંઝા ત્રણ રસ્તા તરફ જવાના મુખ્ય માર્ગ પર જીઈબી દ્વારા નગરપાલિકા તંત્રની કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે ખાડાઓ ખોદવામાં આવી રહ્યા હોવાની જાણ જાગૃત કોર્પોરેટર શૈલેષ પટેલને થતાં તેઓએ મંજૂરીનો લેટર માંગતા તેઓ કોઈપણ પ્રકારની મંજૂરી વિના જ ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા હોવાનું ધ્યાને આવતા બાંધકામ સમિતિના એન્જિનિયર મૌલિન પટેલને ઘટના સ્થળે બોલાવી બિનઅધિકૃત રીતે ખોદકામ કરતા મશીનને કબજે લઈ નગરપાલિકા ખાતે લઈ જવા સૂચના આપી હતી. જીઈબી દ્વારા વાળીનાથ ચોકના જાહેર માર્ગ પર મશીન દ્વારા ખાડાઓ ખોદી પાઇપલાઇન નાખવાનું કામ બંસી સોસાયટીના નાકા પાસે કરવામાં આવી રહ્યું હતું. જીઈબી દ્વારા મોટો ખાડો ખોદતા સદનસીબે પાણીની પાઇપલાઇન તૂટતા બચી જવા પામી હતી.
હાલ ચોમાસાની ઋતુની અંદર આ જીઈબી દ્વારા નગરપાલિકાની મંજૂરી વગર લાઈન નાખવાનું ગેરકાયદેસર કામ ચાલુ હતું. બંસરી સોસાયટીના નાકા આગળ એમને એક મોટો ખાડો કર્યો હતો, એમાં પાણીની લાઈન આકસ્મિક રીતે તૂટતા તૂટતા બચી ગઈ છે. હવે આ મંજૂરી વગરનું કામ હતું એટલે મેં નગરપાલિકાના એન્જિનિયર મૌલિકભાઈને વાત કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા. ચીફ ઓફિસરશ્રીએ પણ કહ્યું છે કે ભાઈ, આ બાબતે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવી અને આ મશીન જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવનાર છે. હું પાટણના શહેરીજનોને અનુરોધ કરું છું કે આવા જીઈબી દ્વારા, જીઓ કંપની દ્વારા, એરટેલ દ્વારા હાલ શહેરમાં જે પણ જગ્યાએ ખાડા ખોદાઈ રહ્યા છે એ તાત્કાલિક અસરથી તમે પણ સ્થળ ઉપર બંધ કરાવો અથવા તમે નગરપાલિકાને જાણ કરો અથવા તમારા વિસ્તારના કાઉન્સિલરને જાણ કરો, પત્રકાર મીડિયાને જાણ કરો, જેથી કરીને આ ખાડા ખોદવાનું કામ આપણે બંધ કરાવી શકીએ અને આવનાર દિવસોમાં મોટી દુર્ઘટના ચોમાસાના કારણે ન સર્જાય તેની તકેદારી નગરપાલિકા રાખી રહી છે. પણ એમાં આપનો સહયોગ પણ ખૂબ જરૂરી હોય, આપ પણ એમાં સહકાર આપો એવી આપને હું નમ્ર અપીલ કરું છું.
તેઓ દ્વારા નગરપાલિકાની કોઈપણ જાતની પરવાનગી વગર બિનકાયદેસર રીતે ખોદકામ કરતા હોય તેઓનું મશીન જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.